સ્વયંભૂ મનુ વગેરે મુનિઓ વ્રત, યમ, નિયમ, પૂજા, ધ્યાન, સ્તુતિ તથા જપમાં રત રહીને ભગવાન શ્રીહરિનું ધ્યાન ધરે છે. તે હરિ દેહ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ અને અહંકાર વિનાના છે. તેઓ આકાશ, તેજ, જળ, વાયુ અને પૃથ્વી નામક બધા પંચભૂતોથી અસંબદ્ધ છે તથા તેમના ધર્મ પંચમહાભૂતોના ધર્મથી પણ રહિત છે. તેઓ બધા પ્રાણીઓના સ્વામી, સૌને આબદ્ધ કરીને સૌના પર નિયમન કરનારા નિયંતા અને આ જગતના પ્રભુ છે. તેઓ ચૈતન્ય સ્વરૂપ, સૌના સ્વામી અને નિરાકાર છે. તેઓ સઘળી આસક્તિઓથી રહિત, સર્વ દેવો દ્વારા પૂજિત તથા મહેશ્વર છે. તેઓ તેજ સ્વરૂપ તથા ત્રણ ગુણોથી ભિન્ન છે. તેઓ સઘળા રૂપોથી રહિત અને કર્તૃત્વાદિથી શૂન્ય છે. તેઓ વાસના રહિત, શુદ્ધ, સર્વ દોષ વિનાના, પાપાસાર રહિત તથા શોક, મોહ વગેરેથી રહિત છે. તે શ્રીહરિ જરા મરણ રહિત, કૂટસ્થ તથા મોહવર્જિત છે. તેઓ જન્મ મરણથી પર અને સત્ય સ્વરૂપ છે. અવયવરહિત પરમેશ્વર છે. જેઓ જાગૃત, સ્વપ્ન અને સુષુપ્તિ વગેરે અવસ્થાઓમાંથી રહિત તથા નામરહિત છે. તેઓ જાગ્રત વગેરે અવસ્થાઓના અધ્યક્ષ, શાંત સ્વરૂપ અને દેવાધિદેવ છે. તેઓ જાગ્રત વગેરે અવસ્થાઓમાં વિદ્યમાન રહેનારા છે તથા નિત્ય છે અને કાર્ય કારણભાવથી રહિત છે. તેઓ સર્વ માટે દર્શનીય, મૂર્ત સ્વરૂપ, સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ છે. તે જ્ઞાનદ્રષ્ટિના પ્રભુ, કર્ણેન્દ્રિય માટે સાંભળવા યોગ્ય વિજ્ઞાન અને પરમાનંદ સ્વરૂપ છે. તેઓ સંસારથી રહિત તથા તેજસ, રાજસી ગુણો વિનાના છે. તેઓ ઉત્તમ જ્ઞાનથી અપ્રાપ્ય, તુર્યાવસ્થામાં વિદ્યમાન રહેનારા પરમાક્ષ સ્વરૂપ બ્રહ્મ છે. તેઓ સૌના રક્ષક અને સૌને હણનારા છે. તેઓ સર્વે પ્રાણીઓના આત્મા છે, બુદ્ધિ અને ધર્મથી પર છે. તે હરિ નિરાકાર છે. સાક્ષાત કલ્યાણ સ્વરૂપ શિવ છે. તેઓ વિકારહીન, વેદાંતીઓ, ઉપનિષદના જ્ઞાનને જાણનારાઓ દ્વારા જાણવા યોગ્ય, વેદરૂપ, ઇન્દ્રિયાતીત, સર્વ કલ્યાણપ્રદ, પરમ શુભ, ભૂતેશ્વર, શબ્દ, રૂપ, રસ, સ્પર્શ અને ગંધ આ પાંચ તન્માત્રાઓથી રહિત અનાદિ બ્રહ્મ છે. તેઓ યોગીઓ દ્વારા સંપુટિત બ્રહ્મરંધ્રમાં રહેનાર હું જ બ્રહ્મ છું આવા પરિજ્ઞાન માત્ર છે. હે મહાદેવ, આવું જ્ઞાન પ્રાપ્ત કરીને જીતેન્દ્રિય મનુષ્યે તે હરિનું ધ્યાન ધરવું જોઈએ. જે મનુષ્ય આ પ્રમાણે તે હરિનું ધ્યાન ધરે છે તે અવશ્ય બ્રહ્મ સ્વરૂપ થઈ જાય છે. ભગવાન શ્રી હરિનું મૂર્ત ધ્યાન રૂપ આ પ્રમાણે છે. તે વિષ્ણુ કરોડો સૂર્ય સમાન જયશીલ, અદ્વિતીય પ્રભા સંપન્ન, મોગરાના ફૂલ અને ગાયના દૂધ જેવા ધવલ વર્ણ છે. મોક્ષકામી મુનિઓએ આવા શ્રી હરિનું ધ્યાન ધરવું જોઈએ. તેમણે અતિ સુંદર તથા વિશાળ શંખ ધારણ કરેલ છે. હજારો સૂર્ય અને પ્રચંડ કિરણોવાળી માળા ધારણ કરેલી છે. ઉગ્ર રૂપ, ચક્રધારી, શાંત અને સુંદર મુખાકૃતિ ધરાવતા ભગવાન વિષ્ણુ હાથમાં ગદા ધારણ કરે છે. તે રત્નોથી દીપતા બહુ કિંમતી મુગટધારી સર્વગામી શ્રીહરિ કમળને ધારણ કરે છે. તે વનમાળા ધારણ કરનાર તથા ઉજ્જવળ છે. સમાન સ્કંધો ખંભાવાળાને શ્રીહરિ સુવર્ણના આભૂષણો ધારણ કરે છે. તે શુદ્ધ વસ્ત્ર ધારણ કરનારા, વિશુદ્ધ વિગ્રહવાળા અને સુંદર કાંતિવાળા છે. તેઓ કમળ પર બિરાજમાન રહે છે. તે સુવર્ણમય શરીરવાળા વિષ્ણુ હાર, બાજુબંધ અને વનમાળાથી વિભૂષિત છે. તે શ્રીવત્સ કૌસ્તુભમણિ ધારણ કરે છે. લક્ષ્મી દ્વારા વંદનીય છે. તેમના કમળ જેવા બે નેત્રોથી શોભા અનુપમ છે. અણિમા વગેરે સિદ્ધિઓથી સમન્વિત શ્રી વિષ્ણુ જગતના સૃષ્ટિકર્તા અને સંહારક છે. તેઓ મુનિ, દેવ તથા દાનવ સર્વને માટે ધ્યાનગમ્ય અતિ સુંદર છે. તેઓ બ્રહ્માદિથી લઈને સ્તંભ સુધી પ્રાણી માત્રના હૃદયમાં બિરાજે છે. તેઓ સનાતન, અવ્યય, કૃપાળુ પ્રભુ નારાયણ દેવાધિદેવ તથા ચમકતા મકરાકૃત કુંડળોથી સુશોભિત છે. તેઓ દુઃખનાશક, પૂજનીય, મંગળમય, દુષ્ટોના સંહારક, સર્વાત્મા, સર્વસ્વરૂપ, સર્વગામી અને સર્વદોષોના નિવારક છે.
તેઓ દેદીપ્યમાન નખ અને સુંદર આંગળીઓ ધરાવનારા, જગતના શરણ્ય, સર્વેને સુખ આપનારા સૌમ્ય સ્વરૂપ મહેશ્વર છે. તેઓ સમગ્ર અલંકારોથી અલંકૃત, સુંદર ચંદનના લેપથી શોભાતા લલાટવાળા, સર્વદેવોના દેવ તથા સર્વ દેવતાઓનું પ્રિય કરનારા છે. તેઓ સઘળા લોકના હિતૈષી, સર્વેશ્વર અને દરેકની ભાવનાઓમાં વિરાજમાન છે. તેઓ સૂર્યમંડળ, જળ અને અગ્નિમાં પણ નિવાસ કરે છે. તે વાસુદેવ જગતને ધારણ કરનારા અને મુમુક્ષુઓ માટે ધ્યાન કરવા યોગ્ય છે. હે હર, જગતમાં પ્રાણીઓ દ્વારા હું જ વાસુદેવ છું. આવા ચિંતનીય પ્રભુ સર્વના આત્મ સ્વરૂપ છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુનું આ પ્રમાણે ધ્યાન ધરે છે તે પરમગતિને પ્રાપ્ત થાય છે. પ્રાચીન કાળમાં મહર્ષિ યાજ્ઞવલ્ક્યજીએ આવા સ્વરૂપવાળા ભગવાન દેવેશ્વરનું ધ્યાન ધર્યું હતું, જેના ફળ સ્વરૂપે તેઓ ધર્મોપદેશના કર્તૃત્વને પ્રાપ્ત કરીને પરમ પદને પામ્યા. જે મનુષ્ય આ વિષ્ણુ ધ્યાન નામે અધ્યાયનો પાઠ કરે છે તેને પણ પરમ ગતિ પ્રાપ્ત થાય છે.